કરમ કોઈ દી છોડે નહીં પછી ભલે હોય ભગવાન પરાસી ના ભીલે લઈ લીધા પ્રાણ કરમ ગતિ શું હોય બાપુ કોઈને ખબર હોય મને કેજો આમાં અમુક આમાં શું છે હું તો આ બધું મારું હાલે છે બાકી મને આમાં કઈ બહુ ઊંડી ખબર નથી પડતી હો તમે પછી એવું ન માનતા કે આપણો શેડો અડી ગયો ના એવું કઈ છે નહીં કરમ ગતિ શું હોઈ શકે કરમ આપણે કોને કહી જો આ દુનિયાના આ ભક્તિ કરે એવડે દુખી છે દુનિયાના દુનિયા મારે સુખી છે લ્યો શું આપણે કર્મ શું સમજુ આપણે રામ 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 કરી છે ને સીતાજી રામ ને પરિણામી માં હારો દિન હોવી ગયેલો એનું શું કરમ છે અખિલ ભ્રમણ ના માલિક કૃષ્ણ પરમાત્મા ને ખબર ન હોય કાંઈ બેસ તો ભીલ મન બાણ માર આખા વિશ્વ નો સર્જન કૃષ્ણ પરમાત્મા

છેલ્લે બાળ ની પથારી માં હોવું પડ્યું બોલો એનું શું કર્મ હશે ભીષ્મ જેવો છ મહિના પછી આવજે પોતાનું મોત રોકીએ કે એવો સિદ્ધ પુરુષ એને શું એનું કર્મ વિચાર તો રામ આપણે લઈ લીધા ને કોક ના માર્યા છે કોકના વગર ગુને દુઃખી કર્યા છે આપણે નહીં પડે કરમ કોઈ દી છોડે નહીં પછી ભલે હોય ભગવાન પરાશીના પીપળે ભીલે લઈ લીધા પ્રાણા કરમ બાપુ છે ને મને હજી ખબર જ નથી કરમ શું છે ભીષ્મ જેવા ભીષ્મ ને બાપુ ગંગા જેની માં વિચાર કરજો કુરુક્ષેત્રના મેદાનમાં કૌરવ પાંડવનું યુદ્ધ થયું ને કૃષ્ણ પરમાત્માની પ્રતિજ્ઞા તોડાવે એવો ભીષ્મ ફિતા અખેલ પ્રમાણના માલિક ને

આ તમારા ભયોનો મામલો છે આમાં મારે કઈ હથિયાર ઉપાડવા નથી હું તો એક અર્જુનનો રથ હલાવનાર સારથી છું મારે કઈ હથિયાર ઉપાડવાના નથી અને ભીષ્મ મનોમન વિચાર કરવા મનાનો તું હથિયાર ન ઉપાડ તો આમાં કોની તાકાત છે મને કોઈ હરાવી શકે એવી કોઈ તાકાત નથી કે ભીષ્મને કોઈ હરાવી શકે બીક તારી એકની જ લાગે છે કૃષ્ણ પરમાત્મા બાપુ પ્રતિજ્ઞા કરે છે ભીષ્મની સામે

અર્જુનના રથને લઈને કૃષ્ણ પરમાત્મા બાપુ આવ્યા નાની ઘોરથી ભીષ્મ આવે પૂરજ નારાયણ બાપુ કોર કાઢે ભલો ઉગ્યા ભાણ ભાણ લ તુહારા ભામણા જીયાના મરણ લગ માણ એ રાખ જે કશ્યપ રાવું જળાળ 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 મીડો કિરણો મીડો પાથરવા હામ હામા રથ આવ્યા અને ભીષ્મએ જોયું કે શિકંડીને રાખ્યો છે આગળને હથિયાર મૂક્યા અને પછી અર્જુનને કીધું માર બાણ એ રૂવે રૂવે બાણ માર્યા અને બાપુ આગળ ભીષ્મ પડે અને કૃષ્ણ પરમાત્મા ને અર્જુન બે ન્યા જાય અને માં ગંગા અહીંયા પ્રગટ થાય અને કૃષ્ણ પરમાત્મા ને છે કૃષ્ણ મધુ સુદાન મારા દીકરાને ત્યાં દગો કરીને માર્યો નહીં આ તો શિખંડીને આગળ રાખ્યો તો પણ એ જગ્યાએ કદાચ તું ઊભો હોત ને તો ગંગાના ધાવણમાં કેટલી તાકાત છે તને ખબર પડે બાપુ કેવી જનતા હશે કેવી માં છે મોટે બોલું માં હાથે નાન પણ સાંભળે મલક બધાની મજા પછી કડવી લાગે કાગડા અખિલ બ્રહ્માંડના માલિક ને બાપુ પ્રતિજ્ઞા તોડાવે એવો ભીષ્મ પિતા હરિનાકશ ની વાત આપણી જાણી એટલું બધું તપ કરી બ્રહ્માજી પ્રગટ કર્યા બ્રહ્માજી કે છે માયક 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 ઈ કે મારું મોત નો થાય એવું કઈ કરો ઈ કે ભાઈ ઈ કેમ બને કે તો ના પાડો બ્રહ્માજી કે કાય વાંધો નહી તો કે એમને લખી દયો બ્રહ્માજી કે તું લખી લે અને હું સહી કરી દઉં લખાયું લખ્યું બધું કે છે ને બધા રાયતે ને દી અને લોટે ને લાકડે ને બધું લખ્યું પછી ભીષ્મ ને માફ કરજો બ્રહ્માજી ને કીધું કે આમાં સહી કરો એ સહી કરી દીધી એ કે હાલે આ દસ્તાવેજ રાખ તારી પાસે અને પછી બાપુ એને જે ઠેકડા ભર્યા છે હું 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 થાય આખી દુનિયામાં બાપુ બધું હું જ કરું છું હું જ કરું છું હું જ કરું છું નિશાળમાં સાહેબે બાપુ ઈ જ ભણાવે કે બધું રાજા જ કરે છે બધું રાજા જ કરે છે બોલો પ્રહલાદ ભણવા ગયેલો પ્રહલાદ ઉભો થયો એ કે આ બધું રાજા જ કરે છે તો કે હા તો કે સવારે હોરજ ઉગે રાજા ઉગાડે છે આ વરસાદ વરે છે રાજા વરાવે છે ઓલો સાહેબ કે તારા બાપા કેસ સલ અમારે કેવું પડે અમને ખબર છે શું છે આમાં આપણા ગઈઠા કહેતા કોઈને કોઈ ન પોગે ને એનું પેટ પોગે પોતાની પ્રજા બાપુ વાંકા વાળી દે આખી દુનિયાને ભલે ધ્રુજાવતા હોય પણ પ્રજા જો આપણી કપાતર પાગે ને તો દુનિયામાં મોટું ન દેખાડી શકો ઈ પ્રહલાદ ઘરે આવે એનો માસ્તર કે છે આખી દુનિયા માને છે પણ તમારો પ્રહલાદ નથી માનતો ઢીસણ ઉપર બિહારી પ્રહલાદ ને કે છે એનો બાપ હરણા કરે બેટા ભણવા ગયો તો કે હા શું ભણાયો એ કે કરશનજી નો ગણપતિનો ગણપતિ નો ઘન બાપુ આમ બાવડું ચાલીને ને દિવાલ અરે ઘા કર્યો આની પાઠું મુકાવા મથું છું તે આની પાઠું લીધી છે પૂરી દો તારી ઓરડી બા કરી દો બાર બંધ હું જોઉં એનો ભગવાન કેવી રીતે આવે છે એ બારણામાં બાપુ પૂરતી તો બારણું બંધ કરી તાળું મારીને ચોકીદાર બેસાડ્યો એક એક રાત બીજો દિન બીજી રાત થયો અખિલ બ્રહ્માન માલિક બાપુ કોઈ દી કોઈ જઈ નથી મારો નાથ કોઈ દી નો હોય તો અખિલ માલિકે લક્ષ્મીજીને કીધું બોલું છોકરા નું જીવ નીકળી જાય તમે જમાડી બત્રી ભાત નો ભોજન નો થાળ લઈને મા ભગવતી જોગમાં આવે છે પ્રહલાદ ને જમાડે છે ચોકીદારે અરણા કૃષ્ણ કીધું તમારા છોકરા પાસે વાતું કરે

અને બાપુ અર્ણાકશને વાઈટ હોય તો લોહ નો નીકળે એ થાંભલો ધકાવીને કે આમાં તારો ભગવાન છે કે હા એમાંય છે ઈ કે ભરભાથી બાથ ભરી અને નરસિંહ અવતાર થયો અને ઘરમાં ઊંદડાને બિલાડી જેમ ડોટે ચડાવે ને એમ અરણાકશને ચડાવ્યો આમ ચડબું ચાલ્યું અને આમ બાપુ ખોળામાં લીધો હો અરિણાકશને ઈ કે અર્ણાકસ કાંઈટ તારો દસ્તાવેજ કાંઈટ અને પછી આ ટીશન ઉપર રાખેલો હોય કે ધરતી ઉપર શોખ ઉપર કે ધરતી ઉપર એ નથી ને ઉપર એ નથી ઉમરા વચ્ચે રાખ્યો ઘરની માલિક પાસે કે બહાર શોખ ઘરમાં કે ઘરમાં નથી ને બહાર નથી દી આથંબાની તૈયારી હતી કે રાત શેખ દી કે રાત એ નથી ને દી એ નથી આમ ના કર્યા એ કે લોટું છે કે લાકડું કે લોટું નથી ને લાકડું નથી મારા હામી નજર કરી કે માણસ ઢોર શું કે માણા નથી ને ઢોરે નથી તો કે હવે કેવું છે કઈ એ કે રહે આવું નથી ને કેવું શું હોય એવા બાપુ કાળ ઝાડ માણને બાપુ આ દુનિયામાં હતા નહોતા જો કરી નાખે તો તમારી મારી આ દુનિયામાં શું હસતી છે બરાબર અરે હું તો એમ કહું કાંઈ નો થાય તો કઈ નહીં કીડિયારું તો પૂરીએ કહો ન પૂરીએ કહો એટલું તો કરીએ ને અરે બાપુ જીવન મળ્યું છે મોજ કરી લેવાની વાત છે બાકી તમારે મારે મરી જવાનું છે વાત પાકી છે હવે એક બે કડી કરી અને પછી આપણે બેન ને સાંભળવાના છે બીજા કલાકાર જે હોય એને આપણે સાંભળવાના છે મેં થોડોક સમય વધારે લીધો પણ મારે શું છે કે મને એમ લાગતું હતું કે દોણ આમ જાય છે એટલે લાંબો ટાઈમ થી મારી લીધો કારણ કે કારણ કે અમને ખબર પડી જાય અમે ચેક ચેક જાય ને અમે હમણાં એક જગ્યાએ ગયા હતા ને આ તમારો ડાયરો નથી ત્રણ ઘણો હતો પણ કોશ ઉઘળી ગયા હોય ને એમ બેઠા હતા હો અને મારી અરે એક બે કલાક મારો દીકરો હારે છે એ ગાય છે અમે ભજન ગાયા માતાજીના ગરબા ગાયા પછી વાતો કહી લોકગીત ગાયા પણ બાપુ હૈલ્યા જ નહીં કોઈ હલ્યા જ નહીં અમે ત્રણ ચાર જણા હતા ને ગાવાવાળા પણ એક વગાડતા વગાડતા તો બાપુ પરશો છૂટી ગયો કે આમને શું જોતું હોય છે કોઈ તાલી ન પાડે કોઈ ઊભો ન થાય કોઈ દાંત નો કાઢે કોઈ ઊંસો હાથ ન કરે કોઈ અહીં પૈસો ન નાખે અમને ધીમ ધીમ એક મરબૂટો હલવા ના આપડે પછી હેઠા ઉઈ ને પછી કે દરબાર મજા આવી બહુ અરે તમારી ભલે થાય કામ આમ તો કરવું હતું તો અમને એમ થાય કે દોણ આમ જાય છે કોઈ શું ગળી ગયા હોય એમ હલે અક્ષલે આમ નામ હક્કા થઈ જાય પણ અમુક અમુક બાબુ ઓડિયન્સ આ તો બાપુ હુમળકો આમ સામે દેખાય કે અમારે આ દોણા માં જાય છે કોની પાસે વાત કરી બાપુ અમારી પાસે વાતો તો ઘણી છે દુકાન ખોલવી ક્યાં ગરાક નથી નાખવું ક્યાં ખાનારા જોઈએ ને વાઇડમાં નાખવું પણ એવો ડાયરો હોય ને બાપુ અમને એમ થાય કે અમારા ફેફસા ફાડી નાખ્યું બલાબર અને અમે આ લાગડ બાપુ અમને હળંગે હળંગ ખેંચી છે ને ભલે અમારું શરીર થાકે છે પણ મેં કીધું એમ પાછું હાજે ક્યાંક બેહીને બાપુ ચાર્જિંગ થઈ જાય મારો નાશ શક્તિ આપે તમારા બધાના આશીર્વાદથી કંઈક અમારું હાલે છે ને એટલે બધા અમને સાંભળે છે એ જ મને એમ થાય કે મારા બાપની કંઈક મોટી કૃપા છે કે મારી હું એવી હસ્તી હતી કે હું બોલું ને તમે સાંભળો પણ સત્ય ને બાપુ છે સત્ય ના સથવારે છે ને એનો એક એકથી વિજય થાય થાય ને થાય મેં ખટાડો આંખો છે મેં હમણાં તમને કીધું ખટારો લઈને બાપુ હું આખી દુનિયા રખડ્યો પણ મેં મારી નીતિ નથી ચીખ્યું એક તમને વાત કરી દે કોઈ એમ કે દરબારે ગાડીમાંથી માંથી એક લીટર ડીઝલ વેચું મારા લોહી માં આવે કે એ ગાડીમાંથી માંથી મેં સો ગ્રામ કે કિલો વસ્તુ કોઈને વેચીને કોઈને આપી હોય એ મારા લોહી માં આવે એ મારી વાત કારણ કે હું ખટારો હાંકતો એનો મને પગાર મળતો હતો મારે ખટારો હાંકવાનો જ હોય એમાંથી લેવાનો મારો એક નટ લેવાનો મારામાં કોઈ હક જ નથી આવતો બાકી મારી હારે જેટલા ડ્રાઈવરો હતા ને એ અત્યારે અમુક અમુક તો બાપુ મને ફોન કરે કે સાચી દુખાવો મટતો નથી મેં કોઈ નહીં મટે હમણાં જ મારે બે ચાર થી એક છોટી લઈને બાજુ ગામ છે ને એ એક અમારો ડ્રાઈવર હતો એટલે આ વીડિયા જોવે ને એટલે મારો નંબર ગોતી મને કે બાપુ તમારા પ્રોગ્રામ કે હું બહુ જોઉં તમારું તો કે પણ તમે તો અત્યારે જામો જામો કરો છો ને તમે તો આમ ને તમે તો આમ આ અત્યારે કેમ લાઈવ હાલે છે અહીંયા જોતા હોય આ આ બોર્ડમાં લખેલું હોય ને ખબર પડે કે આ તો ઠેઠ બનાસ કાંઠામ છે આટલી બધી પબ્લિક બધું ઘરે બેઠા બેઠા દેખાય એ કે પણ દરબાર આમ જો તમને આટલું બધું સાંભળે કંઈક અમારી પીડાનું કંઈક કરો મેં શું થાય એ કે ભૂલો દવાખાને જઈ આવ્યો દવા ઠેકાને રાજકોટ જઈ આવ્યો અમદાવાદ જઈ પણ સાચી દુખતું દુઃખતું મટતું નથી મેં કીધું પણ ઓલા પંચરના ખોટા બિલ આપ્યા હતા ને પંચર નો પીડ્યું હોય ને તેમ ખોટા બિલ લઈ લઈને આપતા તા ને મેં ઈ તો કે બધાય કરે ને બધાય ભલે કરે મેં નું જ કર્યું એટલે મારો મેળ પડી ગયો વાવેલો તો મારા બાપ ઉગે ઉગે ને ઉગે એક લખવું હોય તો લખી લેજો એક રૂપિયા નું ખોટું કર્યું છે ને તમારે મારો નાથ બાપુ દસ રૂપિયા લઈ લેશે અને તમે કોઈક પરમારથમાં એક રૂપિયો વાપર્યો હશે ને તો મારો નાશ તમને દ કરીને આપશે એક લખવું હોય તો લખી લેજો કરમ છે ને સારા કરમ કૃષ્ણ પરમાત્મા ગીતાજીમાં એ જ કીધું છે અર્જુન કરમ તમારે કરવાનું એનું ફળ મારે આપવાનું કેવું કરો એ હું નથી કહેતો કૃષ્ણ પરમાત્મા ગીતાજીમાં માં કે છે કેવું કામ કરવું એ તમારે જોવાનું એનું ફળ કેવું આપવું એ મારે જોવાનું સારું કરશો તો સારું મળશે ખરાબ કરશો તો ખરાબ મળશે સારું કરો એવું હું નથી કેતો કૃષ્ણ પરમાત્મા કે સાનું નામ ગીતા હું તો આ બેનો દીકરીઓને ખાસ કહું ઉદરમાં સંતાનનો વિકાસ થતો હોય ને જન્મ થયા પહેલાં રામાયણ કે ગીતાના પાંચ પાંચ પાના વાંચજો બાપુ જો આપને ફાડી નો નાખે એવા દીકરા નો થાય તો આપણે ભજન ગાવાનું બંધ કરી દે દઈએ આપણા શાસ્ત્રની આપણા સંતોની આપણા ગ્રંથોની તાકાત જોવી હોય તો એમ મારા દીકરા નો થાય

અત્યારે તો આપણે આમ ફેશન દીવ ઉઠાડ્યો છે